આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના બે દિવસના પ્રવાસે જામનગર પહોંચશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે કહ્યું કે ભારત વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીમાં સંરક્ષણ ક્ષેત્રમાં પચાસ હજાર કરોડ રૂપિયાની નિકાસનું લક્ષ્યાંક હાંસલ કરી લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ક્વાડ સ્ટેમ ફેલોશીપના બીજા તબક્કાનો લાભ આસિયાન દેશો સુધી વિસ્તારવામાં આવ્યો છે. અને રાંચીમાં ચોથી ટેસ્ટ મેચને બીજા દિવસે રમત પૂરી થઈ ત્યારે ઇંગ્લેન્ડ સામે ભારતે સાત વિકેટે બસો ઓગણીસ રન કર્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના બે દિવસના પ્રવાસે જામનગર પહોંચશે. પ્રધાનમંત્રી આજે ટૂંક સમયમાં જામનગરમાં રોડ શોમાં ભાગ લેશે. આવતીકાલે પ્રધાનમંત્રી બાવન હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાથી વધારે કિંમતની વિવિધ વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ કરશે. આ પરિયોજનાઓમાં મુખ્યત્વે આરોગ્ય, સડક, રેલવે, ઉર્જા, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ, પર્યટન જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી આવતીકાલે ઓખા મુખ્ય ભૂમિ અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુ રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ રાજકોટ, ભટિંડા, રાયબરેલી, કલ્યાણી અને મંગળગીરી એમ પાંચ એમ્સ પણ રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી બસોથી વધારે આરોગ્ય સંભાળ માળખાકીય યોજનાઓની શિલાન્યાસ વિધિ તેમજ રાષ્ટ્રાર્પણ વિધિ કરશે. તેઓ રાષ્ટ્રને ઈએસઆઈસીની એકવીસ યોજનાઓનું ઉદ્ઘાટન અને રાષ્ટ્રાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુન્દ્રા પાણીપત પાઇપલાઇન યોજનાની પાયાવિધિ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે તેમની સરકારનું લક્ષ્યાંક દેશના અન્નદાતા ખેડૂતોને ઉર્જાદાતા પણ બનાવવાનું છે. પ્રધાનમંત્રીએ છત્તીસગઢમાં લગભગ આડત્રીસ હજાર કરોડ રૂપિયાની દસ પરિયોજનાઓનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું તેમજ શિલાન્યાસ વિધિ કરી. તેમણે કહ્યું કે આ લક્ષ્યાંક પાર પાડવા માટે સરકારે તેમના ખેતરોમાં બેકાર પડી રહેલી જમીન પર નાના સૌર સંયંત્ર લગાવવા માટે સહાય કરવાની રજૂઆત કરી છે. સરકાર દેશની વીજ જરૂરિયાતોને સૌર ઉર્જાથી પૂરી કરવાની સાથે સાથે લોકોના વીજળી બિલ ઝીરો કરવા માંગે છે. નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે એ ઉદ્દેશ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના શરૂ કરવામાં આવશે. તેમાં દરેક ઘરને સૌર ઉર્જા આવાસમાં ફેરવી નખાશે. એ પહેલ દ્વારા લોકોની વીજળીની જરૂરિયાત પૂરી થશે અને તેઓ વધારાની વીજળી વેચીને પોતાની આવક પણ વધારી શકશે. એ રીતે દરેક ઘર દર વર્ષે હજારો રૂપિયા બચાવી શકશે. છત્તીસગઢમાં ઉદ્ઘાટિત પરિયોજનાઓમાં રાષ્ટ્રીય તાપ ઉર્જા નિગમનું રાયગઢ સ્થિત ઉર્જા સંયંત્ર, રાજનંદગાંવ જિલ્લામાં લગભગ સાડા ચારસો એકરમાં ફેલાયેલી સૌર ઉર્જા પરિયોજના એસઈસીએલની કોલસા આધારિત ત્રણ યોજનાઓ, એક સૌર ઉર્જા સંયંત્ર અને રેલવેના એક ફ્લાયઓવર તેમજ બે સડક પરિયોજનાઓનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આજે શરૂ કરવામાં આવેલી વિશ્વની સૌથી મોટી સહકારી ક્ષેત્રની અનાજ ભંડારણ યોજનાને પરિણામે દેશના દરેક ખૂણામાં હજારો ભંડારઘર અને ગોદામો હશે. દિલ્હીના ભારત મંડપમમાં સહકારી ક્ષેત્ર માટે પ્રધાનમંત્રીએ અનેક મહત્વની પહેલની શરૂઆત કરતા કહ્યું કે આ યોજના આવતા પાંચ વર્ષમાં પૂરી થઈ જશે તેમજ તે દ્વારા સાત કરોડ મેટ્રિક ટન અનાજનું ભંડારણ કરવાની ક્ષમતા ઊભી થશે, જેની પાછળ એક લાખ પચીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે. નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ સવલત દ્વારા ખેડૂતો પોતાના પાકનું ભંડારણ કરીને પોતાની જરૂર પ્રમાણે યોગ્ય સમયે તેનું વેચાણ કરવા તેમજ બેંકો પાસેથી કરજ લઈ શકશે. પ્રધાનમંત્રીએ ગોદામો અને અન્ય પાયાના કૃષિ માળખાના નિર્માણ માટે દેશભરમાં વધારાની પાંચસો પ્રાથમિક કૃષિ ધિરાણ સમિતિઓની શિલાન્યાસ વિધિ કરી. તેમણે દેશભરમાં અઢાર હજાર પ્રાથમિક કૃષિ ધિરાણ સમિતિઓમાં કોમ્પ્યુટરીકરણનો શુભારંભ કર્યો. તેમણે કહ્યું કે નવા સહકાર મંત્રાલય દ્વારા સરકારનું લક્ષ્ય કૃષિ ક્ષેત્રની શક્તિઓને એકી સાથે લાવવાનું છે. પ્રધાનમંત્રીએ ભવિષ્યમાં બે લાખ સહકારી સમિતિઓની સ્થાપના કરવાના સરકારના નિર્ધારનો પુનરોચ્ચાર કર્યો. નરેન્દ્ર મોદીએ કહ્યું કે કૃષિ અને ડેરી સહકારી સમિતિઓમાં મહિલાઓ મોટી સંખ્યામાં સામેલ છે. તેમણે કહ્યું કે વિકસિત ભારત માટે કૃષિ પ્રણાલીનું આધુનિકીકરણ જરૂરી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે કહ્યું કે ભારત વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીમાં સંરક્ષણ ક્ષેત્રમાં પચાસ હજાર કરોડ રૂપિયાની નિકાસનું લક્ષ્યાંક હાંસલ કરી લેશે. નવી દિલ્હીમાં ખાનગી મીડિયા સંગઠન દ્વારા યોજવામાં આવેલી સંરક્ષણ બેઠકમાં રાજનાથસિંહે ઉમેર્યું કે ભારતનું રાષ્ટ્રીય સંરક્ષણ ઉત્પાદન એ જ ગાળામાં ત્રણ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી જશે. સંરક્ષણ મંત્રીએ કહ્યું કે સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રે મહત્વના પગલાં લેવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે સંરક્ષણ ક્ષેત્રે મંત્રાલયે લશ્કરી દળો માટે સ્વદેશીકરણ માટે પાંચસો આઇટમોની યાદી તૈયાર કરી છે. તે ઉપરાંત જાહેર ક્ષેત્રના સંરક્ષણ એકમો માટે ચાર હજાર છસોથી વધારે આઇટમોને આવરી લેતી યાદી પણ સ્વદેશીકરણ માટે તૈયાર કરવામાં આવી છે. રાજનાથસિંહે કહ્યું કે સંરક્ષણ ક્ષેત્રને સંપૂર્ણપણે સ્વનિર્ભર બનાવવા માટે નોંધપાત્ર સુધારા કરવામાં આવ્યા છે. સરકાર લાંબા ગાળાના લાભ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જેથી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું સ્વપ્ન સાકાર થઈ શકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો આજના દિવસ સુધી જ પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય ઉપર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ ઉપરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ક્વાડ સ્ટેમ ફેલોશીપના બીજા તબક્કાનો લાભ આસિયાન દેશો સુધી વિસ્તારવામાં આવ્યો છે. ક્વાડ ફેલોશીપ સ્કોલરશીપ કાર્યક્રમ ભાવિ પેઢીના વૈજ્ઞાનિકો અને ટેકનોવિદો વચ્ચે સંબંધ સ્થાપવા માટે તૈયાર કરવામાં આવ્યો છે. આ પ્રકારનો કાર્યક્રમ સૌ પહેલીવાર તૈયાર કરવામાં આવ્યો છે. ડોક્ટર જયશંકરે દિલ્હીમાં રાયસીના વાટાઘાટોમાં ક્વાડ થિંક ટેન્ક ફોરમના સત્રને સંબોધતા કહ્યું કે ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકા પરસ્પર જોડાવાથી બહુધ્રુવીય વ્યવસ્થાના વિકાસની સંભાવનાઓ ઊભી થઈ છે. તેમણે કહ્યું કે ક્વાડનો ઉદય વૈશ્વિક જરૂરિયાતો, જુદા જુદા જટિલ કારણો અને તત્કાલીન નવી સરકારો તથા જુદી જુદી પરિસ્થિતિઓને કારણે થયો છે. તેમણે કહ્યું કે ક્વાડ રહેશે, વિકાસ કરશે અને યોગદાન આપશે. સરકારે કહ્યું છે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાબિતી અધિનિયમ બે હજાર ત્રેવીસ પહેલી જુલાઈથી અમલી બનશે. ગૃહ મંત્રાલયે જણાવ્યા મુજબ આજે તેનું જાહેરનામું ગેઝેટમાં બહાર પાડવામાં આવ્યું છે. સંસદના બંને ગૃહોમાં એ ત્રણેય વિધેયકો પસાર કરવામાં આવ્યા હતા. એ કાનૂન ભારતીય દંડ સંહિતા અઢારસો સાહીઠ, દંડ પ્રક્રિયા સંહિતા અઢારસો અઠ્ઠાણું અને ભારતીય સાબિતી અધિનિયમ અઢારસો બોતેરનું સ્થાન લેશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે યુવાનો માટે તકોની હવે કોઈ કમી નથી. તેમણે કહ્યું કે આજે યુવાઓ પર દેશ પોતાના દેશ માટે શ્રેષ્ઠ દેખાવ કરવાની જવાબદારી છે. દિલ્હી વિશ્વવિદ્યાલયના એકસોમાં પદવીદાન સમારંભને સંબોધતા તેમણે કહ્યું કે નીતિ નિર્ધારણ અને ટેકનોલોજી વિકાસમાં પરિવર્તન યુવાનોને એક સરખી તકો પૂરી પાડે છે. ઉપરાષ્ટ્રપતિએ સ્નાતક યુવાનોને પોતાના ભવિષ્યના સ્વપ્નોમાંથી રાષ્ટ્રહિતને સર્વોપરી રાખવાનો આગ્રહ કર્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સોમવારે મિઝોરમના આઇઝોલની મુલાકાત લેશે. ઉપરાષ્ટ્રપતિ મિઝોરમ વિશ્વવિદ્યાલયના અઢારમા પદવીદાન સમારંભમાં મુખ્ય મહેમાન હશે. તેઓ આઇઝોલમાં નવમી મિઝોરમ વિધાનસભાને સંબોધન કરશે અને રાજભવનની મુલાકાત લેશે. રાંચીમાં ચોથી ટેસ્ટ મેચને બીજે દિવસે આજના દિવસની રમત પૂરી થઈ ત્યારે ઇંગ્લેન્ડ સામે ભારતે સાત વિકેટે બસો ઓગણીસ રન કર્યા. સવારે ઇંગ્લેન્ડે પોતાનો દાવ આગળ લેવાનું શરૂ કર્યું અને ત્રણસો ત્રેપન રનમાં પોતાના બધા જ ખેલાડીઓ આઉટ થઈ ગયા. જો રૂટે એકસો બાવીસ રન અને ઓલી રોબિન્સને અઠ્ઠાવન રન કર્યા. ભારત વતી રવિન્દ્ર જાડેજાએ ચાર અને આકાશદીપે ત્રણ વિકેટ ઝડપી હતી. પાંચ ટેસ્ટ મેચની શૃંખલામાં ભારત બે એકથી આગળ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના બે દિવસના પ્રવાસે જામનગર પહોંચશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે કહ્યું કે ભારત વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીમાં સંરક્ષણ ક્ષેત્રમાં પચાસ હજાર કરોડ રૂપિયાની નિકાસનું લક્ષ્યાંક હાંસલ કરી લેશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ક્વાડ સ્ટેમ ફેલોશીપના બીજા તબક્કાનો લાભ આસિયાન દેશો સુધી વિસ્તારવામાં આવ્યો છે. અને રાંચીમાં ચોથી ટેસ્ટ મેચના બીજા દિવસે રમત પૂરી થઈ ત્યારે ઇંગ્લેન્ડ સામે ભારતે સાત વિકેટે બસો ઓગણીસ રન કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.